જય માતાજી મિત્ર, Jay GOPANATH ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, જે આપણે ગઢ ગુંદાળાની વાત કરેલી છે એ વાત અધૂરી હતી અને કદાચ આ વાતમાં તમને આમ સમજ ન પડે તો પાછલા વિડીયોમાં ઉટી ગયેલી છે, જોઈ લેજો. સાહેબ, એ આમ જે કુંવર જેનું નામ મનજી હતું અને એ માતાજીને અતિ આમ આમ આગ્રહ નહીં, હઠ મીડો કરવા. હવે તો નામ આપો પછી જ હા. કોણ મારો બાપ ક્યાં છે, શું તકલીફ છે, મને વાત ન કરો ત્યાં સુધી મારે અંજળ અઘરા જ છે. રાજા હઠ ને બાળ હઠ ને ઘણી વાર મેં તમને ચાર હઠ કીધેલા છે. રાજા હઠ, અસ્ત્રી હઠ, ઘોડા હઠ, બાળ હઠ. માલતર પાસે કદાચ તમે 45 વર્ષના થઈ ગયેલા હો કે 50 વર્ષે પોગી જાઓ, બા બાપુજી જીવતા હોય એના પાછળ તમે હઠ લ્યો ને, મારે આમ કરવું, એટલે એને માવતરને તમે છે ને 50 વર્ષના થઈ જાઓ પણ 5 વર્ષનો ગગલો હોય ને એવું જ એનું વર્તન વર્તાતું હોય. એને એમ છે હવે છોકરું નહીં સમજે. તમે 50 વર્ષે પોગી જાઓ, બાકી એ તમને તમારા માવતર છોકરું જ સમજતા હોય, હજી છોકરું છે એમ. તમારી ઉંમર 50 થઈ ગઈ, તમારા માવતરને નક્કી ન હોય, એને એમ લાગે છોકરું છે, હશે ભાઈ, એ ક્યાંય એમ કરી દો. માને નક્કી થઈ ગયું, સમજવાનું નથી. એવા એવા શબ્દ બોલીને માતાજીને ક્રોધમાં લાવી દીધા. એ કે તો સાંભળી લે બેટા, અત્યારે તારી ઉંમર નાની છે ને એટલે હું અત્યાર સુધી જે વાતને દબાવી રાખતી હતી, પણ નાનું તોય નાગનું બસું, ભલે તું નાનો છો, હવે મારે તને દિલથી કહી દેવું પડશે. જે ગઢ ગુંદાળા છે, સાંભળ્યું? એ કે હા, એ તો રાજ છે. એ કે જે ગઢ ગુંદાળાનો માલિક જે વિજયસિંહ ઠાકોર હતા એ તારા પિતાશ્રી છે, અને અજયસિંહ ઠાકોર જે છે એ તારા કાકા છે. તારા બાપને દગો કરીને મારી નાખેલો છે ને તું નાનો હતો, હું તુને અને બેનને લઈ અને મામાને પાડો હુઈ આવેલી છું. એ રજવાડું તારું છે, તું રાજકુંવર છો. પણ ક્યાં તો આમ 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 રાજકુંવરને આમ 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 શરીરના બધા રવાડા આમ હમા થઈ ગયા. આપણા શરીરના રવાડા આમ આડા ઉતરેલા હોય, તમારે જો આમ હેઠા હોય, પણ એ મર્દને આમ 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 એટલો બધો ક્રોધ ચડી ગયો કે જાણે રવાડા હમા ન થઈ ગયા હોય. પણ આખું લાલ હિંગોળા જેવી થઈ ગઈ, આડો આડો ખોબો હાહાનું લોહી એક એક આંખમાં રેડી દીધેલું હોય, આવી આંખું થઈ ગઈ. અને આમ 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 આંખું ફરાક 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 મંડી ફરકવા, પોતાની ભૂજાઓ ફરક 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 મંડી ફરકવા. પણ માતાએ ખંભા માથે હાથ મૂકીને કીધું, બેટા હજી તારે યુદ્ધ કરવાનો સમય નથી આવ્યો, હું તને ના પાડું છું, સમય આવે હું તને કહીશ. એટલે ક્યારે? એ કે નહીં, જાવું તો છે જ ગઢ ગુંદાળા. એ કે તો જાવું હોય તો હવે એક કામ કર, જા, પણ આ વાત સતી ન કરતો. જે ગઢ ગુંદાળા રાજ છે, રજવાડું છે, ગામ પૂરું થાય એના ડુંગરવા ભાગમાં, એટલે કે ઓતર દક્ષાએ, ઓતર દક્ષિણ માથે ગામના પાદરમાં થોડોક હાલજે, એટલે અહીંયા ઘે ઘૂર વડલો આવશે. હા માતાજી, પછી વડલાની ઉગમણી સાઈડમાં જોજે, જોરદાર પથ્થરની શિલા, એટલે કે એક એવો મોટો જોરદાર પથ્થર પડેલો છે શિલા જેને. પછી જમણા હાથમાંથી તલવાર આમ કે મિયાન માલી ખોલી અને ડાબા હાથની તારી ટસલી આંગળીને વાઢ દેજે, અને વાઢ દઈને લોહીની ધાર થાય ને એટલે સીપરની માથે આમ ત્રણ વાર ઝાપટ મારજે, એટલે સીપર ઓટોકટ ખહી જાહે એની જાય. પછી સીપર ખહી જાહે એની હેઠ ભોંયરું છે, ભોંયરામાં ઉતરજે, અંદર તારા કુળદેવીનું થાપન છે, આજ શક્તિનું થાપન છે. અને ન્યા એક તારા બાપનો મિત્ર ચિત્રો અને એક રેવત એટલે કે ઘોડો, એ બે વસ્તુ પૂરેલા છે અંદર, અને અંદર કુળદેવીનું થાપન છે. મને વિશ્વાસ છે કે કુળદેવીની કૃપાથી બે તારા બાપના મિત્ર જીવે છે, રેવત અને ચિત્રો બે જીવે છે. જા કુળદેવીના દર્શન કરી આવ. આવું કીધું. કાંઈ વાંધો નહીં માતાજી. પણ આ તો એવો મરદ માણા હતો, માથાની માથે નાની એવી પાઘડી બાંધી છે, હાથમાં તરવાર છે, અને એ મોજડી પહેરી અને ઘેરલી નીકળી ગયો. ધીમે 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 કદાચ આખી રાત હાલ્યો છે. બીજે દિવસે બપોરનો સમય થયો, પૂછતો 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 ગઢ ગુંદાળા ગયો. રજવાડામાં બધે આંટો માર્યો, કાંઈ શોખવટ નથી કરતો. રજવાડું જોયું, ઓતર દક્ષામાં ગયો, ગામના પાદરમાં શેટેથી બતાણો વડલો જોયો, વડલો બાજુમાં જોઈ સીપર, વડલાને વડદેવ કરીને દર્શન કર્યા, નમન કર્યો, સીપરને ત્રણ વાર સલામ કરી, ભેટમાંથી તરવાર ખેંચી, ડાબા હાથની ટેસલી આંગળીની માથે વાઢ દઈ અને આમ કરીને આમ જા સડાડાડાડાડાડા લોહીની ધાર છે. 1 2 અને 3 ઝાપટ મારી, સીપર આમ ખહર દઈ ખહી ગઈ, ફડાક દઈ. પણ ક્યાં તો અસંભવ થઈ ગયો કે ભાઈ ભાઈ મારા બાપની કમાઈ.
આમ પગીથાની માથે કાટ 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 મીડો ભોયરાની મેલકોર ઉતરવા. પણ ત્યાં તો સીતરો ધુવા પુવા થઈ ગયો. કોણ આવ્યો એમ ઘા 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 કરીને સલાંગ મારી. સલાંગ મારતાની સાથે પોતાના બાપના લોહીની સુગંધ છોકરામાં આવી ગઈ અને મનજી ઉભો રહી ગયો. પણ ખાઈ જાની ભલા માણા, એક હતો તે આવ્યો, પૂરું કરી લે. પણ ત્યાં તો સીતરો આમ પાળેલો જેમ આમ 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 પાળેલો જેમ આમ પોપટ તમારી ફરતો મંડે ફરવા, એમ સીતરો ફરવા મીડ્યો મીડ્યો બધી બાજુ આમ સુમન લેવા મીડ્યો ફરવા. સીતરાને હાથ ફેરવો, ઘોડે હહણાટ દીધો, ઘોડાને હાથ ફેરો કર્યો, હાથ ખંખેરી અને કુળદેવીની મૂર્તિની માથે ધૂળ ચડી ગયેલો હતો. દંડવત પ્રણામ કરીને પગે લાગ્યો. પગે લાગી થોડી વાર બેઠો, માતાને પગે લાગીને કે મારા બાપની દેવ કહેવા માં, અને હું એક દી પાછા તમને અહીંયા બેહાડી, પણ અત્યારે મારી હારે હાલો. આવું કઈ પગે લાગી માતાની મૂર્તિ લઈ લીધી. મૂર્તિ લઈ એક હાથમાં રેવત અને એક હાથમાં ચિત્રો, એ દોરી અને ભૈરાની બહાર નીકળ્યો. ભૈરાની બહાર નીકળ્યો એટલે ઓટો કટ સીપર ફાંક દી પાછી હતી એમને થઈ ગઈ. હાથને ઝાપટ મારી, ઘોડાની માથે રાંગવાળી, ખોળામાં માતા કુળદેવીની મૂર્તિ છે, હાથમાં ચિત્રાની હાકળ છે. ધીમે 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 અર્ધક રાતે પોતાને ઘેરે મામાના પાડોશમાં જ્યાં બહાર હતા અને બેન હતા ત્યાં આવી ગયા. બા માતાજી, હા બેટા આવી ગયો. હા, આમ જોયું રેવત અને ચિત્રો હારે છે. હાથ ફેરો કર્યો, કુળદેવીનું બાજોઠ માથે થાપન કર્યું અને જે આનો જે આમ કાંઈ એની જે સેવા સાકરી થાય ધીમે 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 શરૂ કરી દીધી. હવે તો અહીં દિવસો માથે દિવસો, દિવસો માથે દિવસો, દિવસો માથે દિવસો મીડ્યા જવા. પણ સાહેબ કદાચ 20-21 વર્ષની ઉંમર થઈ ગઈ હશે મનજીની, અને ત્યારે અંદર એવો આમ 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 ઉબળકો આવ્યો કે હવે તો ઝીણી ઝીણી મૂછું મોટી થઈ ગઈ, 21-21 વર્ષની મારી ઉંમર થઈ ગઈ, હવે પૂરી યુવાની આવી ગઈ કહેવાય, હવે તો મારા બાપનું રાજ લેવું જોઈએ. પછી તો મનજી બસ માતાજીની સેવા કરતો કરતો વિચારોમાં શાંત થઈ જાય. અમુક અમુક સમય સુધી બોલે ચાલે નહીં, આંખ ન ખોલે. માતાને નક્કી થઈ ગયું કે હવે મનજીને એનું રાજ સાંભળ્યું. કા બેટા શું છે? એ કે માતાજી હવે હુકમ કરો ને તો ગુંદાળાની માથે સડાઈ કરવી છે. કાંઈ વાંધો નહીં બેટા, પ્રેમથી તારે જેદી જાવું હોય તેદી જા આવે અને તારું છે સંભાળી લે. પણ ક્યાં તો નક્કી કરી લીધું મળી હવે તો આવતી કાલે જ જાવ, સવારનો સૂર્ય ઉગે અને નીકળું. કાંઈ વાંધો નહીં બેટા. પણ મામાને કહી આવ્યો. મામા હાથ હતા.
સાહેબ માઠું ન લગાડતા, પણ જે અમુક જે યુદ્ધમાં જેને જે આવી હગે એ જ આવી હગે, બધા નો આવી હગે. મામાને વારાહોરી હાથે ને કીધું પણ એક કે તૈયાર ન થયા. માતાજીએ પૂછ્યું કાં ભાઈ? એ કે મામાને કામ છે, મામાને ટાઈમ નથી. કાંઈ વાંધો નહીં. તો એ કે બસ હું એક જ જઈશ. માતાજીએ સીતરાને હાથ ફેરો કરીને કાનમાં કીધું, જોજે ભાઈ, તારો માલિક એક જ છે, ધ્યાન રાખજે. કાંઈ વાંધો નહીં. સવારનો પોર થયો, બેનબાઈએ કંસાર તૈયાર કર્યો, ભાઈ માતાની મૂર્તિ લઈ અને ઘોડે સવાર થવા રહ્યો. ત્યાં બેને થાળ આડો કર્યો કે ભાઈ એક પગ પેગડામાં છે અને એક હાથમાં માતાની મૂર્તિ અને સોકડું આપી, હજી હરગ આપી દીધી. જમણા હાથે 5 કોળિયા કંસારના જમીન ઘોડાની માથે જાય ભગવતી કરીને સડી ગયો. અને એની ધીમો ધીમે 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 ખોળામાં કુળદેવીની મૂર્તિ છે, હાથમાં સીતરાની હાકળ છે અને આમ મોજથી આમ આનંદમાં જેમ જાનમાં જતો હોય ને કોઈક મિત્રને પરણાવવા જવાનો હોય ને હરખમાં હોય એવો હરખમાં હાથમાં હાંડિયાના પાંહળા જેવી તરવાર છે ને ધીમે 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 એનો રેવત ઘોડાને હેંકે જાય. મામાને વિચાર આવ્યો હાથે કે ભાણો આ મોટો છો ને હારે નહીં જઈને તો માઠું લાગશે. એ મામા જે એની પાસે ઘોડા હતા એ ઘોડા લઈને પાછળ ગયા, પણ કંઈક પાછો વાળવાનો પ્રયત્ન કરે એમાં હરણ આડું ઉતર્યું. કીધું એ કે ભણા તો કે હા, એ કે આજ અબસુકન છે, આજ જવાય નહીં. એ કે કાં? એ કે હરણ આડું ઉતરી ગયું. એ કે પણ મામા એનો કઈ નિવારણ તો હોય ને? કે ભાઈ એને હવે હરણ પલ્લો કાપી ગયેલો, એને ડાબો કાન કાપો અને ડાબા કાનના લોહીની અંદર રૂનું પૂંભળું પલાળી આવી તો અબસુકન માલા સુકન ગણાય. હરણ પલ્લો કાપી ગયેલું. મનજી મુજાણો, પલ્લો થઈ ગયો છે, હરણ આડું ઉતર્યું છે. પણ ક્યાં તો રેવત બોલ્યો, કારણ કે આ તો ભલામણા દેવ મુનિ હતા. એ મુંજાય હું ગયો, જરીક આમ તાણીને મારી તંગ બાંધી દે અને આમ હરગને થોડી ઢીલી મૂકી દે, તારું હરણ ક્યાં જવાનું છે? પણ ક્યાં તો મનજી મોજમાં આવી ગયો, તાણીને તંગ બાંધી અને આમ કે આમ હરગને ઢીલી મૂકી, ઢીલી મૂકી જેમ પાણીનો રેલો જાય એમ રેવત વસૂટ્યો. બે આગલા પગની વચ્ચે હરણને આમ પકડી લીધો. મનજીએ તરવાર કરીને સેજે સેકો દઈ, તકલીફ ન થાય એવો સેજે સેકો દઈ રૂનું પૂંબડું પલાળી અને રેવત પાછો લઈને લ્યો મામા રૂનું પૂંબડું. એ કે હવે ભણા રેડી, હવે બાકી તો હું બાના કાઢવા આવ્યા. ગઢગુંદાળાને પાદર ટૂંકમાં બાંધવું જ છે, પણ હવે કાંઈક કરવું તો પડે ને.
ઘડીક વાર વિચાર કર્યો, જે પોતાના બાપનું ભોંયરું હતું એની બાજુમાં જે વડલો હતો, વડલે બેઠા અને સીતરાને વડના થડિયામાં બાંધ્યો છે. સીતરાને ઘોડો છે ઊભો છે બાજુમાં, મામાના ઘોડા ઊભા. એમાં બાંધવામાં હું ભણા કરશું? ત્યારે સાહેબ એક મજૂર વર્ગનો માણસ વીટ્યો, એ ભાઈ અહીંયા ક્યાંનો છો? એ કે અહીંનો જ છું ભાઈ. એ કે આજો ઓલો ઘાસનો પૂળો પીડ્યો લઈ લે. લીધો લીધો, આલે આ તારી મજૂરી, અને આ ઘાસનો પૂળો રાજકંસેરીમાં વેચવા જવાનો છે. એ કે પણ રાજકંસેરીમાં તો કોણ લે છે? એ કે હું કહું એટલું કરવાનું છે, આલે તારી મજૂરીના પૈસા. એ કે બોલો શું કહેવાનું છે? એ કે માથા ઉપર ઘાસ લઈને રાજકંસેરીમાં રજવાડામાં જવાનું છે અને લેવું છે ઘાસ, લેવું છે ઘાસ એમ પૂછવાનું. ત્યારે એ લોકો તને પૂછશે રજવાડામાં ઘાસ કોણ લે રાજકંસેરીમાં? ત્યારે તું તારે ફક્ત એટલું કહેવાનું છે કે આ ઘાસના જે આમાં હળિયું કેટલી છે હળી, એ હળીએ હળીએ તમારા માથા માંગે, તમારા માથા લેવા માંગે છે. એવો વેપારી ગામને પાદર ડુંગરવી દિશાએ વડલા હેઠ બેઠો છે. જયપાલસિંહનો દીકરો મનજી તમારી રાહ જોઈને બેઠો, તૈયાર થાવ, આવું કહીએ. અને એ માણસને મોકલ્યો ને એ કોઈ મર્દનો દીકરો હોય છે ને રજવાડામાં થોડું કહેવા જવાય, વાઢી નાખવાની ભેતો હોય ને. પણ આ ગયો અને એને કીધું હું તો એક સીઠીનો સાકર કહેવા, જે મનજીએ કીધું એ રીતે કહી દીધું અને તરત તૈયાર થયા. એક જ છે ને એમ, એક નડતો હોય એક હતો, મને ખબર હતી. અજયપાલસિંહ કે એ ભાઈ તરવાયો ઢોલ વેગો, ત્રિબાંગ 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 મીંડો વાગવા. અને એ સૈનિકો બધા સેનાળીઓ તૈયાર થયા, તૈયાર થયા. આયા તો કારણ કે મામા હાથ અને મનજી કુલ 8 જ હતા. પણ ભાઈ ધાકના બેરે હું ભગાઈ રહ્યો કે તરવાયો ઢોલ નહીં નોબીતું વાગતી આવે અને એ શ્યાન નીકળ્યો ગામડે પાદે. પણ મામા ભાઈ જો યુદ્ધમાં ન આવ્યા, હતા ગયા, હાદી ભાષામાં કહો, ન કાંઈ કરી શક્યા. ભાણેજના પક્ષમાં ન, પણ ભાણેજની ભૂજા ઉમડી ફરકવા, ફરક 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 મંડી ફરકવા. શ્યાનને ધાર્યું આમ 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 ધુવા પુવા મીડો થવા. કુળદેવીને નમન કરી અને હાથમાં હાંડિયાના પાંહળા જેવી તરવાર લઈને સલાંગ દઈને માથે સીડ્યો, રેવતની માથે. પણ સીતરાને છોડતા ભૂલી ગયો. હા, પોતે રેવત માથે ચડી ગયો પણ સીતરાને છોડતા ભૂલી ગયો, તે બાંધેલો હતો.
પણ સાહેબ આ તો આની ભેરે તો ભગવતી હતા, આજ શક્તિ હતા, એમાં કાંઈ ઘટે નહીં. ચિત્રો ફક્ત માણસની જેટલી બુદ્ધિ હતી, મોઢામાં જીભાન નહોતી. ભગવતીને યાદ કર્યા ચિત્રે કે માં મારો માલિક મરાઈ જાય, મને છૂટો કર. અને તેથી હાકળ આમ કરીને આમ લોખંડની હાકળ હતી સાહેબ, ચિત્રે આમ ઝોટો માર્યો, હાકળના ત્રણ કટકા થઈ ગયા. અને ઈ સેન આવ્યું અને એક બાજુ મનજી એક બાજુ ચિત્રો ઘા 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 દઈને સલાંગ મારી અને માંડ્યો પંજામાં ને મોઢામાં, પંજામાં ને મોઢામાં લઈને ચિત્રો ભગાવા. અને મનજી મીંડ્યો જેમ હેરડીના રાડા કાપે ને એમ સૈનિકોને કાપવા, કારણ કે ભગવતી ભેરે હતા. અને આમ વચ્ચે બરોબર મોરસામાં એનો કાકો જે હતો રાજા, એની હમે ઘોડો કર્યો, કાકા તૈયાર થાવ, દગાખોર કાકા આજ તમારો ભત્રીજો આવ્યો, તૈયાર થાવ. એ કે તૈયાર છું, તારી તો હું કેદુનો વાટ જોતો. એ કે તો કાકા ઘા કર હવે. એ કે તું ઘા કર. એ કે નહીં કાકા તમે ઘા કરો, તમે આ રજવાડાના અત્યારે માલિક છો અને હું તમને હુકમ કરું કે પહેલો વારો તમારો, કરો ઘા. અને સાહેબ તેદી મોટા ભાલા હોય ને એને હેંગ કહેવામાં આવતી. અને તેદી મનજીના કાકાએ મનજીની માથે હેંગનો ઘા કર્યો. અને ઈ જો કદાચ આવી હોય ને સાહેબ સાતીની અંદર હેંગ, તો માણસને અને ઘોડાને બધાને ભોમાં ખોઈ દે, આવા જોરદાર ભાલા હતા. ઈ મનજીના કાકાએ અજય પાલે આમ હેંગનો ઘા કર્યો, પણ આ તો ભાઈ દેવ મુનિ રેવત ઘોડો હતો, આમ કરીને આમ થઈ અને હેંગનું ભાલું માથેથી બામ દઈને પાછળ જઈને ભોમાં ખૂતી ગયો. મનજી બસી ગયો, ઘોડો બસી ગયો, ઘોડો ફડાક દઈને ઊભો થઈ ગયો. વારો મનજીનો આવ્યો. એ કે કાકા તૈયાર રહેજે, આ તો અસલ રાજકુમારની હેંગ આવે છે અને ભાગવાનો મોકો હોય તો ભાગી જા, અને નકર જો આવે છે એમ કહીને પોતાની હેંગનો ઘા કર્યો છે. પણ એક જ હેંગનો ઘા કર્યો સાહેબ, છાતીમાં થઈ અને ઘોડો ને બધું જમીન હેરે સાહેબ સોંટાડી દીધું. આવા અમારા કવિઓ અને અમારા વડીલો કહેતા, ભોની હારે સોંટાડી દીધો. અજયપાલના વાવઠા નીચે પીડ્યા અને મનજીનો વાવઠો સડી ગયો. મનજીનો જય જયકાર મીડો થવા, પ્રજા બધી રાજી થઈ. જૂનો રાજા આવી ગયો, જૂનો રાજા આવી ગયો, જૂનો રાજા આવી ગયો, જય જયકાર થઈ ગયા. કવિઓ જે કાંઈ એ સમયમાં એના જે રાજકવિ હતા એ ભલકારા મીડા દેવા. અને સાહેબ રાજગુરુ અને પુરોહિત બ્રાહ્મણો અને કવિઓએ કીધું રાજતિલક. એ કે આજમાં નહીં, રાજતિલક મારા માતાજી ને મારી બેન આવે, મારા બેનના હાથે રાજતિલક થાય. એ ત્યાંથી માણસોને મોકલવામાં આવ્યા રથ લઈ અને માતાજીને અને બેનને ગાજતે વાજતે લઈ આવ્યા અને બીજા દિવસે બેનના હાથે રાજતિલક કર્યું. કુળદેવીનું નવેસરથી પાછું પૂજા પાઠ કરીને સ્થાપન કર્યું અને એ એવો ન્યાયથી રાજા જીવી ગયા જે મનજી નામના, કે આજ પણ મારે ને તમારે એને યાદ કરવા પડે. એટલે કીધું નામ રહંતા ઠકરા નાણાં ન રહંતા, સાહેબ કીર્તિ નામે કોટડા એ કોઈ દી પાડ્યા ન પડંતા. જય માતાજી, Jay GOPANATH.